દરવાજો બંધ કરજો. સર, અહીંયા અપલોડ કરવું તો અહીંયા બી કરી નાખ.
એક એક જ મિનિટ ખાલી.
હા, હું હાલે? શાંતિ, મજામાં?
તમારા વિડીયો પહેલા જોતો ત્યારે એમ થયું કે એક ગુજરાતના એક નિરાધારનો ભગવાન, મારી કેપેસિટી છતાંય નથી, આજે પણ નથી, પણ મને કંઈક એમ થયું કે ફીલ થયું કે કરવું જ છે.
તમે આ ભલાજી ભગવાન
હમ ના, મન રેડી થઈ ગયો.
સેવા કરવાની, પણ હવે કોમેડી જે સારું કરો છો તો એ કરો તો એ બે
ના ના, આ તો ખાલી એક પાંચ મિનિટ
એક બાજુ પગ રાખશો ને.
બસ ભાઈ, હવે તો સાઈડમાં.
પ્રોફેશનલ ઝલકાઈ.
પેલા મારે કાકા થાય. આવો ભાઈ રાયમલભાઈ, એક એક કાકા હજી બહાર બેઠા છે, એમની મુલાકાત કરવાની છે. કેમ કે રાહ જોઈને બેઠા છે એમ.
બારે મસ્ત બેઠા છે ખાટલા માથે, પાંચ દસ મિનિટ.
મારું મારું કુટુંબ આવી ગયું ટોટલ પોચ ભાઈ, આવો હાઈએસ્ટ
નાનકો સૌથી ફેમિલીમાં સૌથી નાનકો.
તમારે જે ભાઈ છે મંદિર છે.
પછી લાલભાઈ, આમ હું ઉપર ખાટલે જ વયા જાય, ટ્રાફિક ભલે બેસવાનું થાય, શાંતિથી બે એટલે હું દબાણ ના થાય.
હોય ભાઈ. લાલભાઈ, ત્યાં શું છે, ત્યાં એમ કે વ્યવસ્થિત અહીંયા કોઈ ટ્રાફિક એમ આપણને હેરાન નહીં થવાનું.
ખાટલા મસ્ત મૂકેલા પોપટભાઈ. શું કેવું વિશ્વાસભાઈ, શાંતિ બેહાય તો ખરી. અહીં હું દઉં તમારે આપણે બહાર ખાટલા મૂકેલા છે ને મસ્ત, પાંચ દસ મિનિટ શાંતિથી બેહાય.
હવે હવે હું ઘણો ટાઈમ નહીં બગાડવો.
હાલો.
ખોલો દરવાજો.
જવાબ હું કામ આપું? એનું લેવલ જ ન હોય એટલે તમને કે, પણ તમારું તો લેવલ જુઓ તમે. કોઈને જવાબ જ નહીં આપવાનો. આપણે આપણું કામ કરવાનું. તમને ઈશ્વર પર ભરોસો છે ને, ઈશ્વર પર ભરોસો છે ને, તો તમને કમેન્ટમાં કોઈ માણસ તમારા વિશે ગમે એટલું ખરાબ બોલે કે તમને વાયા વાયા ગમે એટલું ખરાબ બોલે ને, તમારે ઈશ્વર પર ભરોસો રાખી કોઈને જવાબ નહીં આપવાનો. તમારે કામ ચાલુ રાખવાનું. તમે બે માણસ શું કરો? કોક તમને કંઈક બોલે એટલે ચાલુ કરો વિડીયા બનાવવા. કેમ ભાઈ અમારા વિશે આવું બોલો છો, હું આમ બહુ હેરાન થાઉં છું, હવે હું આમ નથી કરવાનો, તેમ નથી કરવાનું, એવું નહીં કરવાનું.
મોદી સાહેબ વિશે હજારો વસ્તી બોલે, કરોડ કોઈ બોલે?
એ જવાબ આપવા જાય છે.
કામ જ
જવાબ જ નહીં આપવાનો.
હા,
કામથી જવાબ આપવાનો.
તમારી પાછળ પડી ગયા.
કામથી જવાબ. હા,
તમે બે આગળ નીકળો છો ને એટલે તમારા બે ઉપર તમારા ગામને બળતરા.
લાલભાઈ,
જવાબ જ નહીં આપવાનો.
હેડો.
આપણે શું છે કે
હા, એટલે પેલા.
બાર બે બાર બે છે.
ખજૂરભાઈ.
આ પંખો બંધ કરી દો, પંખો બંધ કરો, ઉપર
પંખો બંધ કરો, બોલતા નહીં કોઈ.
જય માતાજી મિત્રો, ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ. અને આમને તો ભલાઈનું કર્યું છે ને કામ આખા ગુજરાતની અંદર. બીજા ભગવાન ગરીબોના દુખિયાના દાતા. ખરેખર હું પણ તમારામાંથી શીખ્યો છું અને આશીર્વાદ આપના જોઈએ.
અને ભાઈ, તમામ જેટલા પણ બનાસકાંઠાની ધરતી પર રહી છે તમામને કહીશ કે નાના કલાકારોને સપોર્ટ કરો, મોટા કલાકારોને સપોર્ટ કરો. ને ગોવિંદજી સરસ કામ કરે છે, સેવાનું કામ કરે છે અને સાથે સાથે આટલી સરસ કોમેડી કરે છે, તો એમને સપોર્ટ કરો.
હલો હલો
બધા લોકો, હરેક લોકો, એમના ડાયલોગ બહુ ફેમસ છે.
હલો, હા હા, બોલ બોલ.
તમારા બે ત્રણ મને આ ભલાજી વાળો ડાયલોગ મારી દો.
અરે હા, પણ હજી
અરે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને આવા મહાન વ્યક્તિને સેવા કરવામાં કોઈ ના પહોંચી શકે.
વાહ એટલે હરેક હરેક હું હંમેશા કહું છું, હરેક ક્રિએટર, હરેક યુટ્યુબર, હરેક ઇન્ફ્લુએન્સર જે પણ સારા કામ કરે છે એમને સપોર્ટ કરો.
વાહ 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 વાહ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ ફોટો લઈ રહ્યો.
એ હવે.